નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India સાથે હું વૈશાલી પોવારો. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર આણંદથી. આણંદ જિલ્લામાં યોગ દિવસની ભવ્ય ઉજવણી થઈ. નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકી અને સાંસદ શ્રી સહિત અધિકારીઓએ યોગાભ્યાસ કર્યો. આણંદ જિલ્લાના પ્રમુખ સ્વામી બેન્ક્વેટ હોલ, સાંગોડાપુર ખાતે અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકીના અધ્યક્ષપદે ઉત્સાહભેર ઉજવાયો હતો. કાર્યક્રમમાં સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી, કમિશનર મિલિંદ બાપના, જિલ્લા વિકાસ અધિકારી સુશ્રી દેવાહુતિ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નાયબ દંડકશ્રીએ જણાવ્યું હતું કે યોગ ફક્ત વ્યાયામ નહીં, પણ એ જીવન જીવવાની કળા અને વિજ્ઞાન છે. યોગ દ્વારા તણાવ મુક્તિ, શારીરિક સુડોળતાના અને આધ્યાત્મિક શાંતિ મળે છે. મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ “મેદસ્વિતા મુક્ત ગુજરાત” અભિયાન પણ શરૂ કરાયું છે. ઉપસ્થિતોએ વડાપ્રધાન અને મુખ્યમંત્રીશ્રીના વર્ચ્યુઅલ સંબોધન પણ નિહાળ્યા. યોગ દિવસની ઉજવણીમાં મોટી સંખ્યામાં યોગ પ્રેમીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Bharat Bhoomi News India, Anand.